અહીંયા તારી આજુ. હા હા, બોલો બોલો, શું વાત છે? અલ્યા અત્યારમાં ઓ તારી, આવો આવો. અલ્યા ભલે મને તમારી તો જરૂર જ છે યાર, તો ના પાડી. હા હવે હવે ઘેરે જ છું હું. સારું સારું, આવો જલ્દી આવો. સારું સારું. અરે આજુ, અલે હરીભાઈ, અહીંયા તમે એક કામ કરો, આજ તમે રોપડી ખાતવાનું રવા દો.
ચમ
આજ મારે આજુ આવે છે ઘણા દાડે.
મહેમાન આવે છે એમ?
હવે
પણ મારે જ નિવાર થાય, એક જ ચારો બાજી છે.
પણ હવે ઈયન તૈયારી છે, નીકળી ગયા છે.
અરે તરત આવતો હું હાલે જ ભાઈ.
હા સારું, તો પછી આવો ખટક કરો હડો પછી, કારણ કે મારો આજુ યાર આવે છે આજ તો ઘણા દાડે.
હારું.
કઈ જોવો તો માણસ છે.
એ ચકરી, લે ઓમ હેડ કી ઓમ.
એ કાકા થાક લાગ્યો, તેડી લો કી મન.
શું છે? લે ભાઈ, હવે તેડે એવડો નહીં રહ્યો ને, ઘણો હું તને તેડે તેડીને ફર્યો છું. હવે આમ થોડોક સુધાર કે સુધાર
થાક લાગે બહુ, પગ જ એક તો નહીં ઉપડતા મારતો.
બધું, પણ આ લુગડા હાથ જો પાછો આજ નવા લઈ આલ્યા છે.
હમ
ઓય સત્ય, જો મેવારા કર ના કરતો ચોય, ન કે આજ તો એવા માર્યો ને.
એ કાકા આખી કુંડી ભરેલી, હું નાવા પડું.
હા, લે એ ઓમ હેડ કી ભાઈ, ઓમ હેડ કી. અત્યારમાં નાઈ નહીં આવ્યો અત્યારમાં?
ફેરથી નાવું, આખી કુંડી ભરેલી હે.
તું બખાડા મેલ ને, હવે આઈ ગયા આપણે ઘેર ગયા ના.
અલ્યા તારી
આડો
આવો.
ખરેખર ઓ તારી
આડો મારો ટાઈગર કહેવાય, એના ગળે રે હોકળ બંધાય.
યા ને એવું ના એવું આવે ખબર છે?
તાણી
એ ઉપર આ ભલે ને ધરતી આ જો મારો આખો ટાઈગર ગયો. શું કરો છો?
Tiger tiger tiger.
અલ્યા એ
લે તાર માહો સી. હમ તાણી જા, તારા તાર તાર માસીન પજે લાગજો અંદર સબી સદા.
તારો તારો માસો છું, માસો, તારો માસો જાય હો. અને થોડો રોજે ધોકા મેલી મેલી
ઓવે મારા આડું તો ઘણા રોયા છે.
તાણી.
શું કહો
કેવું ચાલે છે તમારે?
ભાઈ? મારી બીજી મોગીની મહેરબાની.
એ તો ભાઈ સહેજ કે હમરે હાથ પૂરો છે
અહીંયા કેવા કેવા દુઃખો મટાડે સારી
ભાઈ. તમારો તો તમારામાં મારા સુધી એટલું કોમ થાય છે.
એમ.
તાણ
અરે રોજ મારા અડધા બે ચાર મનતા વાળા એક જણો તો તમે જો ચોરીનું ભરાય છું, ચોરી કરવા જો તો ના મોગી જો જાતો જાતું હોય તો આ ચોરી મારી સફળ થવી જોઈએ. કમ્પ્લેટ મારો છો, ચોરી કરીને આવતો છો.
તાણ કોમ તો જબર કરે છે. મારી તમને નહીં ખબર હોય.
હા,
અરે હમણાં મારા હાળીએ મારે કેવું કોમ કર્યું છે.
શું કર્યું
અરે મારા નહીં ગોડો, એ કોકના ક્ષેત્રમાં શાગો ચોરીને આવતો રહ્યો અને મેં હતું ચાક કરી નાખ્યું અને રહી રહીને મારું બધું નોમ આવ્યું આનું.
હવે? ઓ તારી, હા, ઓ તારી,
અને મેં માન્યું કે તમારા અહીંયા દર્શન કરવા આવ્યો અને લઈને ઓનું નોમ ના આપવું જોવે.
નોમની નો નોમ ન્યાસાણી ના આપી દો. અને જો કદાચ છે ને ભ્યાનું ખેતરમાં પગ પડ્યા હોય તો પગ ભૂખાઈ જવા જોવી.
તા એવું જ થયું, હરમ નોમ ના આવ્યું ને હોમો નિર્દોષ સાબિત થયો. પાંચસો રૂપિયા ગોમવાળાને વાપરવા આલ્યા.
ઓ શું વાત છે?
તાણ
મને મારું બધું એ નથી સમજાતું કે આ મોગી રહી સોરીનું કામ હોય ને સોરીનું તો એમાં ચમ સાથ હાલે છે ઘણું.
તમે ભૂલી ગયા પાછા.
હા,
અરે શેકણી ડબ્બી દુકાનમાં ચોરીને આવતા. તાણ
આમ તો પાછી સોટી હતી ને.
હા, અને મર્યા ચેડે આત્મા એ ભૂલાતો નહીં કે
ના, એ હાથમાં નથી ભૂલ્યો તાન.
તાણ. અને હું શું કહું આટું કે હું બે ત્રણ વખત આવ્યો, તમારે પેલા ભાઈ નહીં દેખાતા હરીભાઈ.
હા, અરે એ તો રોપડું ખેંચવા જો છે.
હા, હું પાછો આમ રાખતો છે કે
ના રે, અમારે બે બહેન તો છું હાથમાંથી ખાઈ છે બે જણા.
બસ એરું જ રાખવાનું અત્યારે.
તાણી હતા બે ભાઈઓ વચ્ચે બગાડે.
તાણે ના બગાડાય ભાઈ, ભેગા તો બધા આખા વિજય બધા જગતમાં જીત છે.
હા ભાઈ, ભાઈને જીત્યા ને તો આખું જગ જીત્યા એવું છે.
હા
કાકા, મારા માસીને દર્શન કરવા જો ને તે હું તો રોઈ ગયો.
હા, કેમ?
એ હમણાં પછી હું રોયો ને તે અમે મારા માસી રોવા માંડ્યા.
એટલે ભાઈ તાર માસીની તો વાત છોડ, હું એ રોઉં છું. હાલે એની સભી હમત તાચી તો મને વોશમાં તો આવું આવી જાય.
અને કાકા, એક વાત મને તો ખબર ના પડે.
એ આઢો આઢો બખાડા તમે ભલા આદમી હાવ છું આ પોસારો છો.
માસી રે, માગી રે,
હવે હવે સોનાર આડો આડો એ તો કાઠું તો લાગે પણ આખો દા ના રોવાનું હોય પછી. હવે દેવગતિ પ્યાર ક્યાં છે. અને
પણ ફોટામાં રોયા વગર જતી નથી.
હવે મારી વાત સાંભળો, આવી રીતના વહુ વાત વાતમાં પાડશો ને તો ભૂક્કા કાઢી નાખશી.
હે
હવે તો દેવગતિમાં જ્યાં તાણે.
એ કાકા, એ તો પેડા નતા પડ્યા, મિરાજ અને પેલી ડાબડી નહીં હોતી ડાબડી,
હા, ચમ ઓ હવે શેકણીની.
હા હોય ઈરી પડી હતી.
એટલે એ તો લ્યા નિવેદમાં સરસ છે. મીરાદોન એવું બધું તો એની ખાતી ને
હા, અને મિરાજ ખાઈ ખાઈને તો એ દોત ચો રહ્યા હતા. એક હતો આ વચ્ચે દોત મોટો.
તાર આમાં તો રીબન મરી છે.
વાત સાચી છે.
પેલી કેરીઓ કેરીઓ ખાવા જવું કાકા?
તાણી એટલે
હવે એમાં પૂછવા ના જા તો બધું તાર મહાનું જ છે, ખા કે તું તાર
હા હવે હવે જા જા જા.
તાણી.
ઓ મહેમાન તો આવી ગયા છે લ્યા. આવો. અલ્યા તારી આ તો પેલું અળવિતરું છે. એ ન્યા શું થાય?
હા, માર માહાન કહી દેવું.
ન્યા શું થાય? અલ્યા
આટો એ હલકાર તો તમારે હાળી હોય થયો તો તે ના લાયો.
હે હા, અલ્યા પણ લવાંગી બાપડી દર વખત તમે આવું કરો છો લોકો.
એવું નહીં ને, હલકાર એને હા ચડતો હતો ને મેં કીધું આ કદાચ રસ્તામાં જે પડતા છો મારે ચો ઉપાડીને ફરવું.
અલ્યા પણ એમની બાપડી હોય કને આવે અને આવું આની આ મોગીને ફોટા આગળ જઈને ખાલી રોવે ને તો એને દુઃખ ભાજી દો.
મેન દુઃખ એટલા છે, ઓય આઈને રોવે તો ઉપાધિ થાય. મર્યા છે વળી દેવ ગતિ જાય, મારે વાને તો બેહારવી.
હે
તાણે અમાર હાળી છે એનું ચેકણીનું મિરાજ તમે પૂરું પાડી નહીં કહેતા, મારે વળી એનું ચો પૂરું પાડવું?
હે હવે મારે બીજા તો મારા ચેડે મારે શું કરે ખબર છે?
તાણે
ત્રણ ત્રણ વાગે શાકણીઓ માગે છે.
હવે લ્યો શું કરવાનું?
લ્યો શું કરવાનું કહો, મારા ચેડે આ
ઓ હરીજી
આવો મહેમાન આવો. તમે બે ના સુધરે હો.
કેમ?
જામ જાણ ભેગા થો તાણ બૈરાની વાતો ને બૈરાની વાતો, બીજું કશું તમને આવડતું જ નહીં. એટલે આદમી ભેગા થો, આદમીની વાતો કરો.
અહીંયા આદમીની જો વાતો કરવાની આવી છે.
વાપરો મારી વાત, જો આપણે ભાઈઓ ભેગા થયા હોય ને તાણ એની વાતો, આ તો આઢું ભેગા થયા છે એટલે હાળિયાની જ વાતો હોય.
આજુ આજુ તાણી બીજું વાતો શું હોય?
કોક દાડો હોય, કોક દાડો હોય, તમે તો ભેગા થો એટલી ફેર આજી ને આજી વાતો.
હે કોક કોક દાડો નહીં જો મારે મરી ગયેલી છે બરાબર, અને હારા જીવતી લઈને ફરે છે એટલો ડિફરન્સ છે.
હા, અને અમારે હવે અડી રહ્યો, હવે એન્ડે આવી ગયો, હા ચડવા માંડ્યો છે.
હવે હા ચડવા માંડ્યો છે બરાબર, તો જાણી જાણી જતી રહે તો હું તો કોઈ એ એ દાડે એના ઘેર બેહાણું હાલવું પડે.
હા આટલું હું હાથ જોડું, મારી હાળી છે બરોબર છે, મારે નહીં બે હારવા.
કેમ?
શું કરો પણ ઘેર ઘેર ભુવા થવું છે શું? હું એમ કઉ છું, તમે તમે ધૂણો ઓછું છે?
અલ્યા ધૂણવાની એમ વાત નથી, અલ્યા દુઃખ કોઈ ભાગે પછી આપણે ભલા મોણા જાણી પછી
હા, આ કળજુગમાં
અરે દુઃખ તો ભગવાન ભાગે. હારું એ બધી વાત જવા દો. કેવું ચાલો આમ કહો,
બસ એકડા ઠાઠ ચાલે આપડે તો.
શેતીમાં કેવું છે?
પંદર વીઘા મગફળી
મારે જો હે
લેવા.
નવી શેતી કરી?
ઓય હું તો નવી ખેતી કરી નાખી બધી.
ઓહો મારા ઘેર જો મારા ઘેર ડોશીની મહેરબાની બરાબર, અને વાયને હવે તૈયારી છે.
મારે પછી મારા છે તો આપણે મહેરબાની જ છે.
ના તું ખા હાલ લે.
અને તમે ક્યાં જતા આયા?
હા, આ રોપડી ખેંચવા ગયો બાજરીમાં.
તમે
કહારા કરવા ગયા હતા ખેતરમાં. અદારો
રોપડી રોપડી ખેંચવા ગયો તો.
મારી વાત સાંભળો હરીજી, હવે ઉંમર લાયક થયા છો અને ગુજેડા કરશો નહીં ને ગુજેડા કરે તમારા અંગા શું આપવાનું છે?
તાની માં અહીંયા ભાઈ છોકરો થયો નથી તમારે.
હા, અને છોકરો કોઈ નહીં હાલે, મર્યા ચેડે કશું નહીં અંગાથ આવે.
અરે ઘેર જપ નહીં થતી મને, ઘેર બેઠા કંટાળો આવે છે એટલે ઓટો મારવા જાઉં છું.
કાકા, ચેકો ખાવા જવું હું?
દાદા તું તારે એમાં હું પૂછવાનું, આ તાર માહાનું છે બધું.
તારે માસાનું જ છે.
તાણ હે હરીજી, કીધું આમ ધોરે ને એમાં તો સારું છે કે
હા ભાઈ, મજા મજા.
બસ તાણે.
તો એને તો એમ તો નિવેદ કરીને અઠવાડિયે ને અઠવાડિયે મિરાજ લઈને આવે છે.
એ તો ભાઈ તમારા તો એની દયા છે, હાલમાં તો મને દેખાય છે.
જો હું માનતો નહીં બરાબર, પણ હારું પણ આ બધું મિરાજ ને આ બધું પેલું શેકીને ધૂપ ધૂપ કરાવી હારા મને.
ના ના, કરવું પડે ભાઈ, કરવું પડે,
ભાઈ એ તો શું છે કે માગે ચાલવું પડે ત્યાંની પછી.
વાત સાચી. અને તમ તાર મારે મગફળી થાય ને તો બે ભાઈ કે કટુ લઈ જાજો, બીજું હું.
હવે અલ્યા ભાઈ આજુ આજુ ના ખબર આવે ત્યાંની પછી આનું જીવતર રહે જાય ત્યાંની પછી.
હા, વાત સાચી છે. અને આપણે તો ધર્મના કામો વાપરવામાં પાછા રહેતા જ નહીં.
અહીંયા મુએ એમ તો પાછો નહીં રહેતો.
આ હમણાં તમે બાબરીમાં હતા, કેટલો રૂપિયો મેં વાપર્યો તાણી.
હાશું હાશું
આ પેલું મકા ગાયો પડી લાગી મને હો, હું જોઈને આવું, લેજો પકડો.
જો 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 ગાયો કાઢતા હતો
હાજુ હાજુ જાજુ આમ આવ્યો છે ગાવડે બહુ ભજવાડ કરી છે અમને.
પણ તા ફેન્સી વાળ કરાવી દો કે તાણે અત્યારે રખાય ફેન્સી વાળ, મારા નહીં પંદર વીઘાનું આટલી ફેન્સી વાળ.
ના હવે વિચાર છે હવે હવે એટલે મારે હવે કોને મારે સોફેને કરી નાખવી તો આમ સસલા જેવું ના આબુ જો તાણી.
તાણે શું? હા,
ઉપર જ ચડી જવું, કેરીએ તો મારે ઓછી પડતી જ નહીં હોય તો.
ઓ તારી, આ જો કે એના બાનું એમ તો કેરીઓ ખાવા મંડી પડ્યા છે. એ નેસુ ઉતર લ્યા.
નહીં ઉતરવું.
એટલે નેસુ ઉતર કઉ છું ને, કે ઈટાળો મેલ્યો માથામાં હમણાં. નેસુ ઉતર.
અલ્યા પોપટ, નહીં ઉતરવું, ઝાંકી હોય છે.
ઓ ભાઈ લ્યા તારી ઓને હમણાં હું આ બાવ બાપા રે
શું કર લે પોપટ, નહીં ઉતરવું લે.
નહીં ઉતરું, નહીં ઉતરું.
ના ના,
લ્યા ઓને જો કી આ ઓને આ મોકાન લઈને સંગાત ખોટો આવે છે. ઉતાર લ્યા.
નહીં ઉતરવું.
અલ્યા જો હું પેલા તો કાઠું પડી જાતા ને. આ અરે અલ્યા આ આ ચે પાકી પાકી કેરીઓ પડી જો.
હા, ચોહી
પાકી પાકી આ રીજો. અલ્યા તો તું ન્યાસો ન્યાસો બતાવજો.
મારતા નહીં મન.
અલ્યા ના મારું બુડા, તારે કેરીઓ ખાઈ દીધી મને કઈ દે આવું તું આવતો રે.
આ તો મારા માહાનો અબો ને એકલા આવ્યો.
હા હા વાંધો નહીં. તે કાચી નહીં ભાવતી તને?
ખાટી લાગે કાચી તો.
અલ્યા તાન આમ કહેવાતું નહીં મુઠેથી. હા
હું વળી શેઠ ઉપર ચડી ગયો તો.
આવો તાર બાનો,
ના માર મહાનો.
તાર બાનો છે?
ના ના માર મહાનો,
હા તો કને પૂછીને સડ્યો તું?
માર મહાન.
તાર માહાનો નહીં બાબો, મારો બાબો છે. હા
હા કેરીઓ ખાવા
ચમ સડ્યો? હા હવે સડ્યો સડ્યો ને હવે સડતો ના લાગી ભાજી નાખો. હેડો જી.
માર માહે કીધું હું તો સડે લેવું કરી લે.
એટલે આ જુદી મન કોઈને ઓગળી નહીં ડાળી, તું મને ધક્કુ મારે? હા
હા
આવળિયા મહેમાન, મહેમાન નું છોકરું છે, મહેમાન નું છોકરું છે એમ કઈને અડતો નહીં.
હા નેડું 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 નેડું. હવે પોપટ તારું માથું જીવો હવે, તારું માથું જીવો.
શું હલે? હા અલે અલ્યા એ
વાગે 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 વાગે
શું હતું કે? હા શું હતું?
કોઈ નહીં.
કેરીઓ ખાવી? અમદાવાદ કેરીઓ ખવડાવું. હા અમદાવાદ અમદાવાદ. હવે આય કેરીઓ ખાવા?
ના ના નહીં આવું.
હા આય.
ના
હા
નહીં આવું. એ
મારો છે બે બે ચી રીતના શીખર હાથું બનાવશે યાર. અઠવાડિયે અઠવાડિયે ચડ્યા હોય છે હોય કણ. અને નુકસાન નકરું મારું. કેરીઓ ખાઈ જાય મારો છે. આવશે એટલે શેરડી લઈ જાય, કોક શાકભાજી લઈ જાય. ઓય બધું લેવા લાવો તમે.
પણ મનુ કહો
એટલે
માર મહાન કહી દે હવે તો.
એટલે આ તાર મહાન કહી દે જા, હુહરો ફૂટી જા.
માર કાકાને કહી દઉં જો ખાલી.
અલ્યા બસ
હે આઢો, એક વાત કહું છું, થોડી શરમ આવે છે પણ કહું છું.
હા અલ્યા કઈ જોક પણ યાર.
તમને તો ખબર છે કે તમારા હાળીના ગારની આ રોમેળની શાકો ઘણી ભાવે છે, એટલે કીધું થોડીક લઈ જ આવી હતી.
હવે રામણે જાગો લેવી.
ઓવે
ઓ તારી લેટવી મારે વળી મોઢામાં દાંત નથી બોખલીને પાછા વળી હજુ સુધી સાચોકડી છે. અલ્યા દોણા છે જ ભાગ છે.
અલ્યા ભાઈ, ઓ મોહાળી ચુંદો કરીને ખોય છે
ઓ લેટવી
અને ખાવા પીવાની શોખીન છે ઠેઠથી.
હવે હવે એ તો ઠેઠથી પાણી નાઈ ને એ દાડેથી એ તો લેટવી છે.
તાણી
પણ વાંધો નથી, એ તો મારા ભાઈનું છે બધું.
હા
પણ એ તો શું છે કે સો રૂપિયા સો રૂપિયાની ભાવની જી મારે બધું અત્યારે પણ હાલ્યો.
આઢો, અમે મગફળી ભાવ નહીં લગાયો.
એ
હું છું લે,
એ
હું છું ચમ રોવી છું આમ?
કાનું માર્યો?
હા
પેલા પોપટીએ મને માર્યો.
અલ્યા અલ્યા પોપટ તો અમારે આગળ ભેટીમાં તો પોપટ નથી. આયરો ગયો નવો ટપ.
હા,
હે
પેલો લીલી ભાગડી વાળો પોપટિયો
ઓ તારે લે આઢો,
અલ્યા કયો પોપટની વાત કરી તું? કોઈ પોપટ નામનો છે જ નહીં.
હમણાં હોય બેઠો તો હીરો પોપટિયો
હે
એટલે ભલા આદમી તમારા ભાઈ લીલી પાઘડી જઈને છે આખા ગામમાં કોણ બોધા છે?
અહીંયા હેડો ખા માની જો
માની જોગન એને મને હોટી એને થાપે થાપે મારે.
આ વસ્તુ ના ચાલે આટું. ભલા આદમી આવડા ચડા છોકરા પર હાથ ઉપાડી શરમ નહીં આવતી?
એ હજુ તમે આગળ થાશો નહીં એ તો હું ઝબકો આલું છું. તું તું બંધ થાવ ભોણા ભોણા તું બંધ. ભોણા કેમ માર્યો?
હે
ભોણા
ઈ તો ઊંધા કરતો એટલે,
અલ્યા ઊંધા પણ ભાઈ સોડાય તો નહીં, થોડુંક જોવું પડે.
પણ સોડાની બગાડ કેટલો કરે છે એ આ આ કેરીઓ ચેલી પડતી કરી દો કાચી કાચી.
ભલે તને બીજું કોઈ નહીં પછી કરી. હવે તારે સોડાય તો નહીં લ્યા ભાઈ, થોડુંક તો જોવું પડે. આ તારા ભાઈનો ભણ્યો થાય રહ્યો.
આ ભણો તમારો થાય છે, વાત કરો છે. અમારે એવા બે આઢું છે મારે, બરાબર? હું આઢું પણ રાખું લગી રે, તમારે જેટલું નહીં રાખતો.
મારે તો આને હું આમ હાથડીમાં રમાડું છું.
હવે ખબર છે બધી હથેળી રમાડો છો તમે હવે.
એની હાથ હું પાડે એમ કે ભણ્યા ભાઈ
ઓ તારે ભોણાનું ઉપરા લઈને આવ્યો છો એમ તમે હોય કણ?
આવ્યો છું.
વાહ, આ દુનિયામાં ભાઈ ભાઈનો નહીં પણ આઢુનું ઉપરા લઈને આવ્યો છો કે તમને શરમ આવે લગી રે?
આયા આવું હોય છે. ચોખી વાત છે કે હાથ કેમ ઉપાડે એમ કે કાળિયા હિંમત કેવી રીતના તારી થઈ?
ઓહો, હજી કઉ છું જપી જાજો હોય એના વાદે થઈને મને ના બોલો તમે.
ના કે
હજી તમને તમે કઈ બોલાવું છું, મોં ના આલું છું.
શું કરે શું કરે તું શું કરે?
હું દે નિયારો લાગુ તમને કઉ છું.
વાંચી નાખી પૂરા થઈ જાવ દેખા.
અરે વાઢામાં ભાઈ શું વાઢા જેવું છે આ શરીરમાં?
હે
હા, શું શું વાઢા જેવું છે?
તું એમ કેમ મને પેલા હાથ કેમ ઉપાડ્યો?
હાથ જો ફેરથી બગા કરશે તો હલકા તો હાથ ભઈ નાખશો હાવખે.
અલ્યા ગભમથી હાથ કાઢી નાખો મને.
હવે ગાઢ્યા ગાઢ્યા ગભમથી હાથ વાતો કરો છો. આ તો તમે મારા ભાઈ છો, આટલી ઘણા તમને.
શું છે લે ભાઈ, કેમ છોકરા પર હાથ ઉપાડો તો?
હા, અરે આ જો ત્યાં બાર ગામની આવી મને.
આ એ
છોકરા પર હાથ ઉપાડો તો તે?
મારો ભાઈ છે, હાથ ના ઉપાડવાનું.
અરે
સમજાવું
ભાઈ વાઢું યાર, ભાઈ હોય તમારી યાર, પણ મારા છોકરા પર હાથ છે ના ઉપાડે?
અરે આજની મહિના છે હલકા તો હાવખે શાંતિ.
અલ્યા મારવાની તો વાત જ છોડ.
મારો ભાઈ છે કઉ છું, હું નથી કહેતો.
આ મોટા મોટા સમજાઈ દે ને મહિના છો આને.
હું સમજાવ.
તું કાળિયા જીડો અમે કેવું
એ કાઢ્યો ના કહેવાનું.
અલ્યા લજવી તો તું મારી છે ગોડા.
એ પોપટ, મારા કાકા ના બોલ.
ઓય અલ્યા છોકરા
અલ્યા તારો
ભાઈઓ મારો ભાઈઓ
મા પોપટ ના સમજાઈ દેજો હવે.
અయ్યા મારો ભાઈ છે, હાથ ના ઉપર આવી યાર.
તું સાચો હતી તું એ દાદા કૂતરા તને આવવાનું હતું ઘેર બે હાર હતી
અલ્યા મારા ભાઈને કૂતરો કીધો છે.
તે સેજ કે કૂતરો.
અલ્યા
ના યાર, થોડીક મર્યાદાથી વાત કરો યાર.
અરે સારું હતી
અલ્યા
હા
હમણાં બહાર આય.
અલ્યા ભાઈ ભાઈ તમે બોલ બોલ બોલ
આને પાડમ કે મને કાઢી નાખે મારો હાથ.
એ પોપટ આ બાર આ બાર ગામના આઈ આઈને જો કે મારા ઓળખ્યા.
અલે આ
કાકા મારો પોપટ ને ફેદે
આઠું
અલ્યા પૂરો મહી નાખે.
આ તારા ફેદે વેલી નાખું. પોપટિયા
હા મારા ભાઈને, મારા ભાઈને, મારા ભાઈને મારે તો
લે
મા એ મા
આઠુડા આઠુડા મારા ભાઈને.
મા મા તમે હવે જ્યાં
એ એ ઓ ઓ બધા પોલા એ બંધ ઉપર ઓ તારી
મને ઊભો એ ભાઈ ઊભો થા.
મારા કાકા છૂટી
એ ફોન લ્યા.
મને જોઈએ, મને હા હા હા.
મહાન પટાઈ નાખો કાકા. હાવ
લે લે લે
સોરી સોરી સોરી,
લે હવે સોળી મેલ્યો લે.
માથું રંજી નાખ્યો તારું.
હવે હેડ હતી અને કે હમણાં ઓરે ભાગડી બોધી રહેવા દે, પછી આવી જા વારું કે જોવું હોય તારે.
હા બોલ બોલ.
ઓય શતરંગુ ખેલેલું છે.
હવે તે કેટલાય સતરંગે ખેલે ખબર છે, મારી હાળી તને ખૂણા પેસીને મારતી.
આ તો અભય માર ભાઈની મર્યાદાથી તને મારતો નતો ને તને તો પોલરા પ્યાવાય ના દીવો બો રૂપિયા હું પગે ના મેલવા દઉં.
હેડ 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 કૂતરા, તું મારા એ જોભી કદી બોલા.
અલ્યા વને હમણાં
એ એ તે રોટલું નાશો કોઈ ચાલુ યાર.
હવે વાના જીવન માટે મારા ઘરનો રોટલો મફત નહીં આવતો. અને તને કહું છું બધે મોઢે હલકાર મારા ઘરમાં આવ્યો ને તો તને સમજી રહ્યો છે કે કટકા કર્યો.
એટલે તારા ઘરમાં
તું ન્યા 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 કરવાની ને કે ગામમાં વાતો થાય કે આઠું આઠું માર્યો.
એટલે બસ હવે ગામમાં તો વાતો થાય જ કે વાન આઢો આવીને બે ભેન મારી ગયો.
અરે હે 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 હે
હેડ કે નકે હમણે
એ તો હજુ પ્યાદા નહીં છો તું ન્યા કર
તાણ હેડ હેડ ઢોકણી પાણી લઈને બે ભાઈ મરી જાવ ડૂબી ડૂબી.
અલ્યા તું મર ગઈ.
એટલે આ કે ઓથી કાળિયા ને કે તને તો હમણે
ન્યા કર જવા દે આવે
તાણ હેડ લે છોકરા.
અરે
પોપટ પોપટ.
ન્યા કર
તામ ઉઠાડ
ન્યા કર ભણ્યા કોણ્યા ન્યા કર તું.
રાખો હજી આઢું રાખો.
મારા છે મારા ભાઈને મારે.
આઢું નું ઉપર લઈને ભાઈને બોલવા હશે, શરમ આવે લગી રે.
અહીંયા તારો મોટો ભાઈ છો, ઠપકો તો આલુ, બીજો ના આલી જાવ છો.
આ રહ્યા તમારા આઢું. ઠપકો
હવે આઠું હોય તો શું થઈ ગયું?
સમજીન સમજીન ઠપકો આલો તમે ત્યાં સમજીને બે થાપો દઈ દેવો, નોક મારો છે બે થાપો દેવો તો એનો વાંધો નહીં,
હજી હું તો ઠપકો આલું.
પણ આવા આ કૂતરાનો ઉપરા લઈને બોલવા ના આવો સતે.
હે હવે ઘર હેડો.
હા, મારું પોંથો પાટણ, હા.